વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને સાહિત્ય સુગંધ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ બે હજાર છવ્વીસની ઉજવણીનો કાર્યક્રમ યોજાઈ ગયો. સાહિત્ય અકાદમી ગાંધીનગરના પ્રેરણા અને માર્ગદર્શનથી યોજાયેલ કાર્યક્રમમાં કવિશ્રી વિનોદ માણેક, કવિશ્રી મયોદ્દીન સુમરા, વડનગરના સુપ્રસિદ્ધ કવિ શ્રી નરેશ જાદવ વગેરે ઉપસ્થિત રહીને માતૃભાષાનું મહત્વ દર્શાવતી કવિતા, ગીત, ગઝલ રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલક કલોલના સુપ્રસિદ્ધ કવિ શ્રી મહેન્દ્ર મકવાણાએ કર્યું હતું. સરકારી પુસ્તકાલય વડનગરના લાઇબ્રેરીના શ્રી સંજયકુમાર સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જીગર પટેલ, વડનગર.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।